કેવું લાગે છે તો આજ તો મહેંદી મુકાશે અને પછી કાલે તો સગાઈ, કાલે તો હું સુનિલના ઘરે જઈશ પગલાં કરવા. કેવું અલગ અલગ લાગે ને એવું ફીલ થાય છે ને. હાચે સુનિલ એક તૈયારી કરતા હશે, ક્યાં હશે કેમ ખબર, બહાર ગયા હશે, કામ હશે તો ફોન કરવો પણ નથી કરવો, વળી કહે કે તારે શું કામ છે, નીસુ કામમાં હશે ને એક તો એકલા ઉપર છે, એના પપ્પા તો એટલું કંઈ ધ્યાન દે નહીં, આને જ કરવું પડે. કાલ જઈશ, મને તો એવું અલગ અલગ લાગે ને એવી બીક લાગે ને સાચે કે એના સાસુ મારા હું કહેશે શું નહીં, બહુ બીક લાગે હો. શું કરે નીસુ મારી દીકરી? ટીવી જોતી હતી. હું મેં કીધું કે છે ને જમી લઈ હાલો, હવે જો બધું જમવાનું થઈ ગયું, પછી પેલી મહેંદી વાળી આવીએ ને તો મારી દીકરી તાર મહેંદી કરાવી ને એટલે હું કહું. હા હા મમ્મી, બસ બસ હું હમણાં આવી. હું મહેંદી વાળી હું કહેવા ગઈ હતી ને તો હામી જ મળી, તો અમે કીધું કે હા તું કહું આવી જાજે, તો એ કે હા હું આવી જઈશ ઈ કે. તો મમ્મી 4:30 5એ આવશે મહેંદીવાળી, એટલે છે ને કે તો તારી વહેલી પતી જાય તો પછી તારે કે વહેલું સુવાય ને, પછી બીજે દી સગાઈ છે તો એ કે તારે ઉઠવાનું હશે ને એટલે. પણ મમ્મી મને એવું અલગ લાગે ને આમ બીક લાગે ને એવું થાય મમ્મી, ત્યાં મારા સાસુ ને બધા હશે ને આપણે કેવું બીક લાગે એવું થાય મમ્મી.
બધી તૈયારી થઈ ગઈ, બધું થેલામાં નાખ દઉં ને. આ જો બાંધણી વાળાએ કેવી અસલ બાંધણી બધું કરીને આપ્યું. એ સુનિલ આવા ખર્ચા કરે, આમ તૈયાર કરજો ને આમ કરજો ને. આ જોતા એટલું ડ્રેસ ને બધું લેવાઈ ગયું. એ છોકરીને ગમતું હતું બધું નીસુએ લઈ લીધું. મેં તો કોઈને કંઈ બતાવ્યું જ નથી, બધું રાખી દીધું તું કબાટમાં. હવે છે ને આ મોટી સુટકેસ છે ને એમાં બધું લગભગ હમાયતા જાહે. સુનિલને પૂછી લઉં, વળી મૂકવા જાઉં ને ક્યાંક તૂટી બૂટે તો ક્યાંય ના નહીં જોતા એટલા સેટું ને બધું લીધું. આ વીંટી તા હાસવીને પેલા થેલામાં મૂકી દઉં, નકર છે ને ગોટે સડી ગઈ ને તો હું ક્યાંય ના નહીં રહું. કેવી અસલ વીંટી છે જોતા, હે 35,000ની થઈ લે એવડી વીંટી. ભાવતા જો ભાવતા જો હાવ એમ થાય કે ક્યાં પીગા હોનાના ભાવતા. અસલ લે બધું થઈ ગયું. કાલ જવાનું છે વહેલું ને વહેલું, અત્યારે બધું વહેલું કામ પતાવી ને વહેલેરું બધું હોઈ જાઉં. મહેંદી કરાવી હતી, હું મહેંદી કરાવું મારે કામ કોણ કરે? ના રે ના, કોઈ નહીં, હવે નથી કરાવવી.
હા લે અસલ લીધું બધું બેન, જોતા ખરી. હા આ તો જો રૂપ જેવું આ ઢીંગલી બેહાડીને આવી રીતે કરી દે હવે. હા આ તમારા હાથમાં વીંટી લાગે નહીં હે, તમને કહું.
હા આ જો વીંટી છે વહુની, સુનિલની વહુની, નીસુની આ વીંટી છે. પછી આ બાંધણી, પછી બે જોડી કપડાં છે ને આ બધી કટલેરી ને આપણે હગાઈમાં દેતા હોય દેવાનું છે, બરાબર ને? ને સેન છે ને એ ત્યાં કબાટમાં પડ્યો, આ બધું મૂકતી હતી થેલામાં. હું કાલ પછી કાલ સવારમાં થોડી એ બધી બરાબર ને તૈયારી થાય તે હું કાલ આ બધી તૈયારી કરી લઉં ને તો પછી મારે નિરાંતે હું તાળું દઈને પાતા હું થેલામાં નહીં આવે, આવીએ ભાભી લગભગ તા નહીં આવે કાં, પણ આપણે એક એક જણિયું હાથમાં લઈ લે હું, બરાબર ને?
તી હું ઈ જ કહેતી હતી તી સુનિલને કહું પૂછીને પછી મૂકું, બાકી કપડાં છે બે ત્રણ જોડીની બધું હું કહું મૂકી દઈએ, બરાબર ને? બાંધણી તો આપણે એને ઓઢાડવાની હોય હે, એટલે એ પાછું બધું આપણે હરખું લઈ જવું પડે ને હે. હા, શું કેવું છે? હું નથી કહેતી કે જવાનું થાય ને તો બતાવે, બાકી ઘણીએ ઘણીએ પછી જો આવું અસલ એની શું કહેવાય, ડેકોરેશન કહેવાય, શું કહેવાય, કર્યું તો આપણે પછી કાઢને મૂકને કરીએ તો ગારણ વગર તૂટી જાય ને. એટલે પછી હું કહું કે હવે જો જોઈ લેજો. બા ક્યાં ગયા? બાને બોલાવો.
એ તમને એક વાત કહું, તમે ખીજાવ નહીં તો. છે ને શું કહેવાય, મેં છે ને ઓલા મને કીવા મધુબેન છે ને વાત કરી કે છે ને છોકરો છે એ છે ને બે દી પહેલાં વાડીએ આવતી હતી ને તો સામે ચડ્યા. તે કે તમારે જોઈ કે પાયલનું કરવું હોય ને તો અમારે કે એક છોકરો છે હગામાં છે, કોણ હોય એને છે ને માં નથી, બાપ દીકરો બે જ રહે છે. તો મેં છે ને એને હા તા કીધું ભલે ને જોવા આવે હે, હાસી વાત કરું તમને, તમને એમ થાય કે હા પાડી, આપણી દીકરીને જો એકવાર છૂટું થઈ ગયું, એકવાર ભાગીને આવી તો આપણે પછી બધું જોવું પડે ને. વાહે બે છોકરા છે એકના વગરના, તો બધું જોવું પડીએ ને. એટલે મેં તો છે ને એને હા પાડી. તો હવે તમે હું કહું તમને પૂછું તો જોવા આવે એમ તો મને કે મધુબેન કે તમે ભાઈને હરખું પૂછીને કહેજો એ કે, તો પછી અમે એ કે કે આવ્યું એમની થાય કે ન હોય ખરાબ લાગે એ કે આપણી પાયલ તા ના પાડે, પણ આપણે શું કહેવાય હવે પછી જોવું પડે ને સારું ના હતું ને.
કીને તે વળી મધુબેન ઓલા સુનીલનું માગું લઈને આવ્યા હતા એ બેનનું કહેશે તું? એને કરાવ્યું તું હું આપણે હારા વાઈફ થઈ તું એમ એ પાયલ અટાણ ના પાડે, હજી બિસાડી વાંથી માન છૂટી થઈ તારે વરે એને હારામ નાખી દેવી. તું કાં સમજ નહીં, બધાને હા પાડ દે આવો આવો કે એમ કંઈ સે સાત બકાલું તું આ લઈ લીધું ના દઈ દીધું વાતું કરતી. મારે નથી અટાણ જોવાનું રાખવું, હું તને પહેલાં કહી દઉં ને પાયલને જઈએ મન થાય ને ત્યાં પાયલ કરીએ. તું ખોટી ઉતાવળ કરીમાં, કારણ વગરની એને છે ને હેરાન કરીમાં છોકરીને.
લે હેરાન કરમાં હેરાન કરમાં, હું હેરાન કરું? હું તો ગઈ નહીં તમને પૂછું કે છોકરીને હું કહું કે આપણે હું કહું કે થઈ જાય ને તમને લાગે, તમને નથી ખબર હું છે ને હું થાય પાયલનું હે. તમને હું નથી કંઈ વાત કરતી, એ તમને ખબર છે. એક દીકરીની વેદના છે ને માને જ ખબર હોય, બીજા કોઈને ખબર ન હોય, એટલું સમજી લેજો. ના પાડો તેને મેં કહી દીધું કાલ આવીએ જોવા શું જાય, છોકરો જઈ સાંભળ્યો છે પણ બાપ દીકરો જ રહે છે, છોકરીનું આલીએ હાહુ તા છે નહીં હે. તમે એટલું તો વિચારો, તમારું છે ને પાયલ માનીએ, મારું તો માનતી નથી. એટલે હું કહું તમને વાત કરું કાલે બેહવા કા આવીએ, એટલે તમને હું કાલ કહી દઉં. વળી તમે હું કહી હોય ને રાયડું નાખો નહીં કે આ કુણ આવ્યું કુણ આવ્યું, ખોટી પછી ભેજા મારી કરો કારણ વગરની. એટલે.
જો તો, હા, ગમતું નથી એવું થાય, ખબર નહીં. જય ફોન જ નથી કરતા, ફોન જ નથી કરતા. નિશુની સગાઈમાં તો મળશે જ. કેવું કે તમે કેમ મારો ફોન બ્લોક કરી નાખ્યો, વાત નથી કરતા? અત્યારે હું નિશુને કંઈ નથી કેવું, કેમ કે બિચારી એની સગાઈ છે એટલે એ છે ને કારણ વગરની છે ને બિચારી ટેન્શન લે. કેટલી વાર જઈને મેં ફોન કર્યો, ખબર નહીં, જઈને ફોન જ નથી લાગતો મારો. મારી યાદ નહીં આવતી હોય. એક તો હમણાં માન ઝઘડો સોલ્વ થયો તોય આવું કરે, ખબર નહીં. એ તો ઓલી મને કે તારી સગાઈ, મારી સગાઈનું ક્યાં નક્કી છે? જઈને પાછું થઈ ગયું હશે. હે, એને એમ ન થાય કે હાલ મારી જાનુને ફોન કરું, હું કેટલું ટેન્શન લઉં. હવે હું અત્યારે સુનિલ નિશુન કહું ને તો અત્યારે એની સગાઈ છે તો એનું કારણ વગરનું ઓલું મૂડ બગડે. એટલે હવે મળે ને તોય સામે વાત નથી કરી. તમે મને કેમ ફોન નથી કરતા? બસ મારે ચોખ્ખું કેવું જ છે એને. સજના મેં હારી આજા એક બારી, દિલ लगता नहीं तेरे बिना माया, ओ मेरे माया, अब जिया जाए ना, सजना मैं हारी आजा एक बारी. હાલો, નિશુન મહેંદી મૂકવાની છે, ત્યાં જાવું જોશે. એને તો કંઈ કેવું નથી મારે કે શું છે ને શું નહીં. બિચારીને કેટલી ખુશ છે આ તો. એ કેવો એનો પ્રેમ મળ્યો, જેને જેનો પ્રેમ મળે એ કેટલું ખુશ હોય. એ પણ પહેલો પ્રેમ, એ તો અચૂક અચૂક મળે ને તો એટલી ખુશી મળે ને કે ઓહો, શું વાત કરવી. એટલી ખુશ છે ને, બસ મારી ફ્રેન્ડ ખુશ એટલે હું ખુશ. ક્યારેય બસ મને એમ થાય કે કોઈને આવું અલગ ન થાય, જે પ્રેમ કરતા હોય ને એ સાચે. એવી હું ખુશ છું આજે કે વાહ, મારી ફ્રેન્ડનો તો કેટલું એને તો આવ્યું હતું વચ્ચે, હે. પણ સાચો પ્રેમ હોય ને એની જીત હંમેશા થવાની જ છે અને થશે જ. કાંઈ નહીં, કરશે ફોન, બીજું શું? કંઈ કહેશે કારણ એટલે નહીં કરતા હોય, બાકી તો કરે જ. કોઈ દી એવું નહીં કે ન કરે, કરશે. બસ હવે તો હું શાંત જ રહેવું છે, મગજ ગરમ રાખવો જ નથી બસ. દિલ પરદેસી હો ગયા. હા, પણ બેન, આમાં છે ને સુટકેસમાં બધું નહીં આવે, પણ બહુ જ અસલ છે હો. જોતા ખરી, કટલેરી ત્યાં જો, કેવી અસલ છે, કેવી અસલ છે. મને તો ખૂબ ગમી, ખૂબ ગમી હો બેન. હાય છે, કેવી છે. મને તો એમ થાય કે કાજુને આવું જ લઈ દઉં. મારે કાજુ બહુ કહેતી હોય કે મમ્મી, મને આ લેવું, આ લેવું. તે મારે એમ કેવું કે જો આ છે ને અસલ છે ને, તારે નીતુ ભાભીને છે ને લેતા આવડે, તેની પાસે જાજે. હું કહું કા <laughs> બહુ અસલ લીધો ડ્રેસ તા જો, મરૂન કલરનો કેવો અસલ છે. તમે તો બધી પહેરવાની સૂટ આપી ને કા બેન?
હા, અમાર સુનિલ છે ને શોખીન છે પહેરાવાનો બધુંય, બરાબર ને ભાભી? એટલે છે ને બધુંય છે ને પહેરાવાની છૂટ છે, જી પહેરવું ઈ. બાકી જો બાયણે જાય ત્યાં ભલે ને જીન્સ ને જી પહેરતા હોય, ટી શર્ટ, હું એવડી પહેરું હે ગાઉન ને એવું કંઈ નથી. પણ છે ને આમ ઘરમાં મર્યાદા, પછી એના હહરાય હોય તો પછી સારું ન લાગે ને. એટલે એ કે કે બા, એ કે કે મમ્મી, એ કે કે છે ને હું કુર્તીઓ લઈ લઉં, મારે એ કે ઘરમાં પહેરવા થાય. મેં કીધું કે આ લઈ લે, બરાબર ને? બાકી તમે ફરવા જાવ ત્યાં તું લુગડા પહેરી, અમારે કંઈ ના ન, પણ હું કહું અહીં ઘરમાં એવા લુગડા ન પહેરવા, બરાબર ને? હું કહું તારા હહરાન છે ને એવું ઓછું ગમે. હું કહું મને તો સૂટ છે. હું તો કંઈ મેં સુનિલ કહે કે મમ્મી એવું કંઈ ન રાખવાનું હોય, કહું હા એ ત્યાં બરાબર, પણ હવે પછી બરાબર ને, એટલે પછી આ કુર્તીઓ લીધી. પછી હું કહું તાર જેવા લુગડા લેવા એવા લેજે, હમણાં મહિના દી લગ્ન છે પાછા તી ઓલું ને બરાબર ને.
હા, હાસી વાત છે. અટાણે છોકરીઓ બધી પહેરે હે, હવે તો બધી એવું પહેરે. આમે આપણે હાડા હાસવી એમ જોજે. હું તો કોક આવે ને તમારે આવે એમ કે ને તમારા બા કે વહુ આવ્યા ઓલા ઓઢી લેજે, હું કે આ માથે ઓઢ લે, તઈ તાર બા કોઈ દી ઓઢણી મને કાઢવા જ ન દે. કોક આવે ને તો તાર તરત ઓઢી લેવાની. હું તો ખોટું હું બેન હવે ઓઢતી નથી. આપણે કામ કરવું કે ઓઢું હું તરત ઉતરી જાય હે. હવે એ જ છે, હું કહું હવે પેલા જેવું નથી હું કહે. હાસી વાત ને?
ના રે ના, હાસી જ વાત છે ને. હવે તો કોણ હાડીઓ પહેરે? કાં હું નથી પહેરતી. હા, પણ મારા હહરા હતા ને તોય મર્યાદા રાખતી. આપણે એમ થાય કે હારા ન લાગીએ આપણે એવડા. પણ હવે તો હું એકલી એકલી હોય ઘરમાં, એટલે પછી પહેરતી હોય એમાં હું. તી આમ સુનિલ કે કે બાય કે મમ્મી કે છે ને નિશુ ઈ કે બહાર પ્રસંગમાં હાડીમાં અસલ લાગે, પણ ઘરમાં એ કે હાડી નથી પહેરાવી. એમ કંઈ વાંધો નહીં, તમને છોકરાને જી મારે તો એક જ છે આમાં બધું હે. હાસું ને બેન, હવે હું મારે ઓલું કરવાનું.
હા, હાસી વાત છે તમારી. હે, અસલ બધું થઈ ગયું. બાને બોલાવું, બા જોઈ લ્યો કા બરાબર ને. બાને બિસાડાને બહુ હરખ છે, કેદીના કહેતા હતા મારે જોવું જોવું કહે છે ને, ઈ આપણે જાઉં હગાઈ કરવા ત્યાં કે બેન બતાવીએ બરાબર ને. ઘણી ઘણી હાસી વાત છે, તૂટી જાય ને ઓલું થઈ જાય તો બાને બોલાવતી આવું. હા.
હા, બોલાવતા આવો. આમે આપણે જો જઈ જો જઈ ન્યાય જોઈ લે, પણ ત્યાં માણસ હોય છે કંઈ પાસેથી ન જોવે. આમ કાંઈ બધું મૂકતી હતી ને, હું તમને બોલાવવાની જ હતી એટલે જ બધું અહીં રાખ્યું. તેમ કહું કે સુનિલ કહે ને એ હું કહું મૂકી દઉં, બરાબર ને? એટલે જાઓ બોલાવી આવો બાને.
હા, એ તો હું બોલાવી આવું. <laughs> હા, તે એમને રાખો ને, મને તો ઓલી ઢીંગલી ગમે છે, જોતા ખરી કેવી લાગે, રૂપ જેવી કેવી લાગે. હવે તો કેવું આવ્યું હે, આપણે તો હવે એમ થાય કે આપણે તો રઘો વેલો જન્મ લઈ લીધો હે. <laughs>
હાસી વાત છે, વેલો જન્મ લઈ લીધો તઈ.
હમણાં આવું બેન, બોલાવતી આવું હો બાને, બિસાડા બાને જોઉં જોઈ લે ને.
હા હા, જાઓ બોલાય આવો, એ જોઈ લી, એને એમ થાય કે બધું લીધું, વીટી ને સેન્ટાઈ લઈ આવ્યા, એ તમે ઓમાં મૂક્યો. હા.
હા, મારી દીકરી કઈ એમાં એવું ઓલું ન હોયમાં હે, એ તારું ઘર છે, આ તારું ઘર છે, દીકરીને તો બે ઘર તારવાના હોય હે, એ તો તને ખબર છે ને હે. એટલે કહું કઈ મગજ છે ને તારું ગરમ ન રાખો. જો ન્યાય તું એક છે, અહીંયા એક છે હે, એટલે અમારે તો એક એક એટલે તારામાં હોય બધું હે, અમારે તો બીજું શું ઓલું હોય હે. શાંતિથી રહેવાનું તારે. હાવ કે આમ તો હા ભાઈ એમ હે, કઈ ઓલું નહીં કરવાનું. હું તો તને એમ કહું છું, હારી શિખામણ આપું હે, દીકરીને હારી શિખામણ માં આપે, બીજું કોણ આપે?
હા મમ્મી, એ તો બરાબર, પણ ત્યાં હું એમ થાય કે કેવું હશે કેવું નહીં, લોકો કેમ રહેતા હોય. હજી તો સગાઈ ચાલો મહિનો જ છે લગ્નને, પણ મહિનો જતા મમ્મી હું વાર લાગશે એવી બીક લાગે ને. હાચે મમ્મી, એમ થાય કે અહીંયા મૂકીને કેમ જાય, તમે બે એકલા કેમ રહો મમ્મી?
બધી તારી વાત હાસી છે માં, દીકરીઓ તો હારે જવું જ પડે, રાજાની દીકરીઓ ગયું તો આપણે તો શું કહેવાય હે. ના રે ના માં, અમે તો આમે એકલા ને આમે એકલા હે, હવે તો એકલું જીવન થાય, ક્યાં કોઈ છે?
મમ્મી એમ ઓલું ન કરો, મને ન ગમે. હજી તો હું હમણાં આવતી રહીશ પાછી હે સગાઈમાં, તો લગ્ન પછી તો કેવું થાય.
હા મારી દીકરી, શું કરું બેન હે, દીકરીને તો હારે મોકલવી જ પડે.